ગેનીબેન અને સ્વરૂપજી અહીંયા આપણા સમાજની બેન સંસદ બની બેઠી છે અને આજ સ્વરૂપજી ઊભા થો, બે ઊભા થો. આ બે આજે આપનાર બન્યા છે, આ મંત્રી બન્યા છે. એકવાર જોરદાર તાળીઓ પાડી આપણે. એ શું આપશે શું નહીં એ તો આવશે, એમાં ના પડો. પણ આપણે છે ને બીજા ગામમાં સરપંચ જઈને સાહેબ કહીએ કે આપણા મંત્રીના સાહેબ ના કહીએ ને, આ આપણો સાહેબ છે, આ આપણી બેન સાહેબ છે. બટ સાચું ખોટું? તમે આપણાને એકબીજાની ઈર્ષા કરશો ક્યાં જશે? પેલા બધા કે અલ્પેશભાઈના મંત્રી, અરે અલ્પેશભાઈ જેવા હો ના બને, પણ આવા 10 આવી જશે ને તોય સમાજનો ઉદ્ધાર થઈ જશે ભાઈ. એટલે અલ્પેશ ઠાકોર કે બીજા ત્રીજા વ્યક્તિઓમાં ના પડો, સમાજની સાચી વાત કરો, સમાજની ચિંતા કરતા શીખો. મને કોઈ એવી મહત્વાકાંક્ષા નથી, ચિંતા એટલી જ છે કે આ સમાજની શૈક્ષણિક દિશા જે નક્કી થઈ છે, જો શૈક્ષણિક ભૂખ લાગી છે આ સમાજમાં, એ ભૂખને વધારે મજબૂત કરો.